Hello guys, welcome back to my YouTube channel. તો આજે તો ગુડ આફ્ટરનૂન છે, કેમ કે વાગી ગયા છે બાર, કેમ કે આજે આપણી રજા હતી ને પ્લસ આજે છે શ્રી રામ ભગવાનનો જન્મદિવસ, એટલે આજે રામનવમી છે. તો પહેલાં તો તમને બધાને રામનવમીની ખૂબ ખૂબ શુભકામના. તો પહેલાં તો આપણે જઈશું આપણા ઘર પાસેના રામ મંદિર પાસે, કેમ કે ત્યાં ઘરે ફંક્શન છે. આજે મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવેલું છે અને રાતે ભજન પણ રાખવામાં આવેલા છે. તો પહેલાં આપણે જઈશું રામ મંદિર, ત્યાં થોડા દર્શન કરીશું રામ ભગવાનના. તો પછી આપણે મહાપ્રસાદીનો લાભ પણ લઈશું અને ત્યાં વિડીયો પણ બનાવીશું અને બતાવીશું કેમ કેમ છે આજનો પ્રોગ્રામ. તો ચાલો પહેલાં આપણે જઈએ રામ મંદિર. આ બધું ડેકોરેશન સોરઠિયા સમાજ તરફથી કરવામાં આવેલ છે. રવિભાઈ,
હા ભાઈ, જય શ્રી રામ ભાઈ.
જય શ્રી રામ. તો અહીંયા રામ ભગવાને જાત ભાત અલગ અલગ જાતના પકવાન મૂકેલા છે અને મહાપ્રસાદ પણ રાખવામાં આવેલી છે. કેટલા અલગ અલગ જાતના ફરસાણ પણ રાખેલા છે, મહાપ્રસાદી પણ છે. તો ફૂલ મજા આવશે. ચાલો તમને એકદમ નજીકથી પકવાન બતાવું. તો ગાઈસ, રામ ભગવાનના દર્શન તો એક નંબર થઈ ગયા છે. તો હવે આપણે જઈએ થોડું મહાપ્રસાદી તરફ, કેમ કે ત્યાં પણ ખૂબ મજા આવવાની છે. તો ચાલો આપણે જઈએ.
શુભ અવસર પર જ્યારે છે તેમાં સર્વ ભક્તોએ લાભ લેવા વિનંતી.
હા રાજુ કાકા,
તેમજ જેથી કરીને વ્યવસ્થા કરવા અને અવર જવરમાં સુગમતા રહે.
માંગ નહીં છાસ.
પાણીની વ્યવસ્થા પાછળના ભાગે રાખેલી છે.
ઉનાળામાં ખાવા કરતા છાસ પીવાનું પર રે.
પાણીની વ્યવસ્થા પાછળના ભાગે રાખેલી છે.
મસ્ત ગરમી કા ઈલાજ છાસ. આ અમારા ચકુ માસી છે, અપવાસ છે તો બી ખાવા આવી ગયા જો.
પેલું જ હવે સાઈડ પર સાઈડ પર આ
જય સિયારામ, જય જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
ભાવિક ભક્તોને નમ્ર વિનંતી.
પાટીલ કરેલ છે. જ્યાં ત્યાં અમારી થાળી મૂકીને જતો નહીં.
ભાઈ બોલીને આપે.
ડસ્ટબિન રાખેલ છે.
જય સિયારામ બોલ. હેલો, જય સિયારામ. અલા ખાય છે કે આપે છે? શું કરે છે?
ઠંડા છે. તો આપણે મહાપ્રસાદીનો લાભ લેવા તો આવેલા, પણ તાપ જ એટલો છે કે ખાવાનું મન નહીં રહેતું, છાશ જ પીવાનું મન થાય છે. તો આપણે પાછા છાશ જ પીશું ને ખાવાનું તો જોઈએ, પણ પ્રસાદીનો લાભ તો લેશું જ. જા મારા રવિભાઈ લસરાવજે બરાબર. તો તાર તારું ચાલુ કર નહીં તું તો બહુ અપવાસ કરે ભાઈ. હારી બૈરી મળે ને તને.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
પાછી છાશ લઈ ભાઈ, બીજો ગ્લાસ થઈ ગયો, સાત ગ્લાસ તો પી લા.
આ જો બધા અહીંયા મોલ્લાની પલટન કામ કરે છે ને આ ભાઈ અહીંયા છાશ પીવે છે. આ જો એનો વિડીયો તો બંધ જ છે, પોતે યુટ્યુબર છે, વિડીયો બંધ રાખે છે અને પહેલા છાશ પીવાનું કામ કરે છે.
હા, ખાવાનું નહીં ભાવતું, તાવ એટલો લાગે તો છાતીમાં વાગે એવું છે હમણાં ખાવાનું, એટલે છાશથી જ હમણાં સારો છે મારો તો.
તો તમે વિડીયો ક્યારે સ્ટાર્ટ કરશો પછી?
ચાલુ જ છે એમ તો વિડીયો આપડા.
તમારા વિડીયો અમારે ઉતારવાના પછી.
ના, એ તો હવે તારી ઈચ્છા છે તો ઉતાર લઈ છે, બાકી મેં તને નહીં કીધું.
અરે તમે બંધ રાખો ને એટલે મને સારું નહીં લાગતું.
આપણે ચાલુ રાખીએ, પણ એવું કેવું કે આમ થોડુંક થોડુંક આમ એવું માહોલ બી એવો થવો જોઈએ ને થોડોક.
પછી તમારા બિહાઇન્ડ the scene અમારે લેવા પડે છે, ખબર છે ને?
Thank you તમારા માટે હે ભાઈ, આભાર.
શાબાશ બેટા.
ફટાફટ છાશ પીને કામ ચાલુ કરો.
આ પી લેવાનું, એનર્જી આવે પછી ચાલુ કરવાનું ને કામ.
ઓકે ઓકે ડન, ચાલો.
ભાઈ મેં ચાલુ કર્યું રે, તું એ કેમ બંધ કર્યું?
હવે આપણે છાશ પીવાનો ટાઈમ થઈ ગયો છે.
તું બી ખાવાનું લાગતો નહીં, તું બી છાસ પર જ જીવવાનું લાગે આજે બપોરે.
ગરમીમાં એક જ છાશ આપણો ગરમીનો બેસ્ટ ઇલાજ છે. આ બધા કામ કરે છે ને આ ભાઈ જો ખાવા બેહી ગયા, નોકરી પરથી બરાબર આવ્યા છે. જો
એ મારે છે, મારે છે પાછું.
આ જો આ જો વિપુલભાઈ કેમ એકલા એકલા ખાઓ તમે?
गाइस अभी नया ब्लॉगर आ चुका है
ભૂખ લાગી તો હું કરું?
ડાયરેક્ટ નોકરી પરથી આવ્યા?
भाई, नौकरी वाला
અપ્પા તો અપ્પા થોડું કે ને
અપવાસમાં ઉભા ઉભા ખવાય?
ખવાય ને.
એમાં રિવાજ છે.
ખાવામાં રિવાજ હશે નવો.
એવું અપાસ છે? હા ના અપાસ, રામનવમી નો અપવાસ છે. અન્નનો બગાડ કરવો નહીં.
આપ દે કે આપ દે.
છાસ ખલાસ. એ મને ખબર કેમ નહીં ખાતો નથી.
સુરત સોરઠિયા રામંડળ આપ સર્વ ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. આજના રામનવમીના અવસર પર ભંડારાનું આયોજન થયું છે.
એ મારો જ છે, મારો છે, પાર્ટનર છે. ઓય, આવું નહીં ચાલે, લાઈનમાં બોલાવ, લાઈનમાં.
આ પછાડી ચાલે જો બ્લેકમાં, આ બ્લેકમાં કામ ચાલે છે બધું.
રિંકેશ, તારું કામ બરોબર નહીં, તું પછાડી વાળાને આપી દે છે, નહીં ચાલે. સમય રસ કાંઈ રસ રસ ખૂણામાં
ये बड़ी अच्छी बात कही आप।
ને અહીંયા હું છે ને મીઠામાં મીઠામાં
લાપસી લાપસી આપેલી છે.
હવે ફાફા મારો પાછો અહીંયા દેખાયો
ભાઈ એ ભૂલમાં છે ને,
ये बड़ी अच्छी बात कही आप।
ભૂલમાં.
એને અહીંયા બોલાવવામાં આવ્યો છે.
ભાઈ ભાઈ થઈ જાય તારું, ટેન્શન નહીં લે તું, બહુ માથે નહીં લે, થઈ જાય.
તો થઈ જાય ને આવતા આવતા બંધારણમાં
ચાલે ફેંકા ફેંક ચા. ઓય, તું આખો બંધાણી ખાલી છાસનો ખર્ચો આપજે એકવાર. હો, વિડીયો જરા લાખા લાખ નહીં કલાક વધારે તું. હો હવે ક્યાં શું છે ભાઈ, પ્રોબ્લેમ કઈ છે? હમણાં કઈ બોલેલો ને? જે હોય તે કહી દે મોં પર, મનમાં નહીં રાખતું.
સુપર ખાવાનું છે,
તારા મન પર તારા મન પરથી જ લાગે મને સુપર ખાવાનું.
એકદમ સુપર ખાવાનું છે.
છાસ પીધી? છાસ છાસ બાકી, છાસ પતી ગઈ, છાસ પતી પણ તારા માટે મોકલે પર્સનલ.
છાશ બાકી છે લેવા, પતી ગયેલી આવે આવે છે મારે
હવે ખાવસાની તળી છે બે ભાઈ ને છે ને જો.
ખાવાનું એમ તો સારું છે, પણ દર ફેરે એકનું એક હોય ને, એટલે હવે આવતા વર્ષે થોડુંક મેનુ ચેન્જ કરજો.
હા,
આ દાળના બદલે છે ને દાલ ફ્રાય રાખો, દાલ ફ્રાય જીરા રાઈસ રાખો.
તારા હિસાબે. હા
એમ તો ખાવાનું તો એકદમ સુપર જ છે, પણ આ કેવું દર વર્ષે કઈ અલગ અલગ હોય ને સારું લાગે.
હા, એ તો મને ખબર પડી ગઈ. અચ્છા, સરસ.
સરસ.
હા ભાઈ, બોલો ની ભાઈ, તમે કઈ વચ્ચે હાથ બતાડો. વિપુલભાઈ, તમે કઈ બોલવાના હતા વિનયભાઈ ને?
બોલ ભાઈ, કઈ હાથ બતાવો. કઈ લખાવો તો સારું ખાવાનું લાવે.
ઉભો ભાઈ, ઉભો રે. હું કે ભાઈ, ભાઈ હું કે
પાંચસો એક દાંટો લગાવ.
એને કેની સમાજને સરકાર એટલે સહકારની જરૂર છે.
તું બોટ ભાઈ એને આપી દે.
ચાલો લેવા
લાવ મને આપી દે પાંચસો.
નહીં લેતા.
ભાઈ, સમાજને સહકારની જરૂર છે એ લોકોને.
એ લોકોને પૂરેપૂરો સહકાર જ છે. એસી હજાર આવે જ દર વર્ષે.
ભાઈ, એક તો તારો પેલું કામ મુફત કા ખાને કા और મસ્જિદ में સોને કા.
ખરેખર આયોજન સારું છે.
હા.
ગમ્યું.
બંધ કરું? અમે બંધ કરી દે ને. અચ્છા.
શું કેવું બોલો વિપુલભાઈ?
હરખું થાય ને, મને મહેનત ઓછી લાગે ને, મારા ભાઈ બી થોડાક થોડાક વિડીયો ઉતારીને મને મોકલે.
વિપુલભાઈ, ગદ્દારી કોઈ કરી છે?
હા ભાઈ.
કેમ?
મેં કેમ?
મને એમ કે કે હમણાં આપણે આઠે ખાવા બેસીએ, આજે વહેલો ખાવા બેસી.
આ વિનયભાઈ વહેલા વહેલા ખાવા બેસી ગયા.
જીતીને બેસી
નહીં બેસો, નહીં ખાધો.
હજુ વિપુલભાઈ ખાધું બી નથી. આ બિચારા ભાઈનો ઉપવાસ છે. આ ભાઈની વાર જોતા હતા અને આ જો અહીંયા ખાવા બેસી ગયા ને એમને એમ જ ઊભા છે. આ દોસ્તી, આ બેની દોસ્તી આ.
ગાની બોલ.
અહીંયા ભાઈ, અહીંયા અહીંયા ભાઈ, અહીંયા. આ ભાઈ હું કઈ ખબર એવું કહે કે આ લોકોનું મેનુ દર વખતે એકને એક હોય તો જરાક મેનુમાં ચેન્જિંગ કરવાની જરૂર લાગે છે, બરાબર? એવું કહે કે દાળ ભાતના બદલે છે ને દાલ ફ્રાય રાખવાનું, પછી બીજું હું કીધું તું એ જીરા રાઈસ રાખવાનું. આ આપણા ભાઈ છે ને, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ એવું કહે છે કે તમારે ચાલવાની જરૂર છે.
કેટલા કરાવશો ભાઈ?
પાંચસો એક લખાવે.
ભાઈ વિનયભાઈ, પાંચસો એક લખાવજો.
ના ના, પાંચસો એક તો નહીં, મિનિમમ હજાર તો લખાવવો જ પડે ને થોડું બીજું દાન બી આપવું પડે, ચોખા છે, દાળ છે, એ હિસાબે આપવું પડે. જો સરકાર મળે ને સરકાર, તો કઈ બીજું વધારે એક્સ્ટ્રા થાય આપણે.
તને કાલે જ એ સોરી હેલો.
ગુલાબ જામુન.
આ ભાઈ બિચારા બોબડાઈ ગયા. મોએ મોએ.
આવ મારા ભાઈ, આવ જલ્દી.
અપ્પા છોડતો નહીં એટલે વાર જો તારી.
આ તારા માટે વાર જોઈ છે જો આ.
ચાલો ચાલો, અરે મેં પછી ખાવ ખાઈ.
મિસ્ટર ફાફા મારતું મિસ્ટર જ્ઞાનેશ્વર.
હવે આ વિડીયો છે. હવે આ ભાઈને એવું છે કે આ કાચ મૂકીને એવું કરેલું છે કે કુદરતી છે. એ ભાઈને મેં સમજાવું છું કે આ કુદરતી જ છે, મંદિરની પ્રમાણેની રચના જેવી કરેલી છે કે સૂર્યનો પહેલો તિલક મૂર્તિના માથા પર જ પડે એમ, રામ ભગવાનના એના પર સૂર્ય તિલક તરીકે ઓળખાય છે.
હા ભાઈ, ને મટતો.
આ ભાઈ સમજતા જ નથી. એ એમ કહે છે કે કાચ ગોઠવેલા છે બધા, આમ કાચથી પ્રકાશ પડે જેવું છે, પણ એવું નથી. આ મંદિરની રચના જેવી રીતના કરેલી.
સારું
કે આમ સૂર્યનું પહેલું કિરણ શ્રી રામ ભગવાનના માથા પર જ પડે.
સારું સારું. ઓય, તૈયારી ચાલુ કરે જો, તૈયારી કરે છે. પણ આ છોકરા રમવાની તૈયારી કરે ને તું? ઓ તૈયારી, પ્રેક્ટિસ પ્રેક્ટિસ. હવે લાલો આવવાનું લાગે છે ઘરે.
क्या बात है सर, क्या बात है सर।
ક્યારે લાવે છે જીલુ? જીલુ ક્યારે લાવે તું?
એકદમ કૃષ્ણ જેવો લાગે છે.
<laughs>
એક બેબી જોઈએ કે બે?
લગન પહેલા જ તૈયારી કરી લાગી હે તું? એના
એક બેબી જોઈએ કે બે?
ટ્વિન્સ હોય, ટ્વિન્સ.
હે? ત્રણ. હે? એક એક બેબી જોઈએ, એક બેબી જોઈએ કે બે? ઓ ત્રણ.
<laughs> રાજુ તારા જેવો જ છે. રાજુ કઈ ગયો?
કલર ફરક છે. આ વાલી જેવો છે,
હા, કલરમાં ફરક છે.
વાલી જેવો છે.
બોલ બોલ.
રાજુ આપી આવો.
ના ના,
એટલે હું બોલ
હવે જો આપવા જાય, આપવા જાય.
ચાલ ચાલો મોટો
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
જા આપી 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 આવો. કાકા કામ પર બોમ્બે માર્કેટ ગયા.
રાજુ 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 રાજુ, ખાલી કલર નો જ ફરક છે, બાકી સેમ જ છે.
કાલે કામ પર ગયા, કાકા બોમ્બે માર્કેટ ગયા.
વાલી જેવો છે.
કાકા ગયા. એ આની ભેંસ, ઓ આની ભેંસ. કાકા બોમ્બે માર્કેટ ગયા જેરિકા બોમ્બે માર્કેટ કાકા ગયા. ઓય ઓય બોમ ઓ બોમ
સારી બતાવો ભાભીને.
અવ્યમ.
મેં તોતલો જ ભાઈ. એ કાકા સારી બાપી જા આપી આવો ભાઈ.
તો ગાઈસ, અભી હમ પ્રભુ શ્રી રામલલ્લા કી શોભા યાત્રા में આવી ગયા છે. તો જોઈએ આપણે શોભાયાત્રામાં કેવી ધમાલ ચાલી રહેલી છે અહીંયાથી. તો ચાલો જોઈએ. આ જો અમારા રામની સેના. ગાઈસ, રામ રાજ્ય અને પ્રજા હિન્દુ, તો પછી આ માહોલ તો જોવા મળવાનો જ છે, એ તો ફાઇનલ જ છે.
તો ગાઈસ, અમે રેલી માટે આવેલા, પણ રેલી માટે બધા જ રસ્તા બંધ છે, તો અમે આવી ગયા ચૌટામાં.
મજબૂરી ચૌટામાં આવું
મજબૂરી ચૌટામાં આવી આવવું પડેલું છે.
ફસાઈ ગયેલા છે.
ચૌટા આવી ફસાઈ ગયા છે માલ બજારમાં. માલ બજારમાં ફસાઈ ગયા. માલ બજારમાં હરિયાળી જ હરિયાળી છે, આખી હરિયાળી હરિયાળી. સો ફાઇનલી આપણે ટ્રાફિકમાંથી એમ બોલીએ તો આપણે પેલા ચૌટા માલ બજારમાંથી બહાર નીકળી આવેલા છે અને આપણે રેલીમાં પણ જોડાઈ ગયા છે. તો હવે આપણે રેલીની અંદર ઘૂસીને મજા લઈશું. વિડીયોગ્રાફર છે, યુટ્યુબ પર જોઈ લેજે, યુટ્યુબ પર ભાઈ. તો અહીંયા થોડોક લોચો થઈ ગયો છે. રથ પુલની નીચેથી આવે એવું છે નહીં, પણ આવે છે. આજે બધી જ જગ્યા પર ફૂલ ધમાલ છે. રામનવમી છે એટલે બધા જ રસ્તા પર સો ગાઈસ, હવે આપણો રામનવમીના શુભ પર્વના દિવસનો આજનો આ છેલ્લો પ્રોગ્રામ છે. તો તેમાં આપણે ભજન સંધ્યાવાળા બોલાવેલા છે. તો ભજન સંધ્યાવાળા જે ગાયન ગાશે તે મેં તમને બતાવું છું. એના પછી આપણે જોઈએ આગળ શું થાય છે.
મસ્ત છે ભજન વાળા પણ.
પૈસા વસૂલ.
ઓએ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ બોખા, અહીંયા આવ બોખા, અહીંયા આવ. નહીં ભાઈ, કોઈને કહેતો નહીં એવું પૈસા વસૂલ.
હર્ષિલને બોલાવાય કે હર્ષિલ બરોડાવાળાને બોલાવાય.
ઓ, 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 ઓ. આટલા મોટા બાર કલાકાર આવેલા ને મારા ભાઈ લોકો એને જોતા જ નહીં, બધા પાર્કિંગમાં ભરાઈ ગયા છે. ઓ વે વે, પોલીસ વાળા, પોલીસ વાળા.
તો બરાબર નવા ન્યૂઝ જાણવા મળ્યા છે. ઉભા રહે. હમણાં છે ને નવા ન્યૂઝ જાણવા મળ્યા છે કે આપણી પાલખીમાં આપેલી ગણેશભાઈને ચેન્જ કરવામાં આવેલા છે અને આ ભાઈ લોકોને બોલાવવામાં આવેલા છે, તો બધાને મંજૂર છે? ઓકે. આ ભાઈ લોકોને
રાજન કાલે હું કઈ ચા બોલે બોલે ફટાફટ બોલ. પેકઅપ કરું કેમ?
મેં આયોજન કરું છું અગિયાર ને બાર તારીખ પાટણ.
કા ગાડી હવે આટલું બોલેલા ત્યાં લોકેશન આને કહી દે.
આરકે યુવા આરકે સાંઈ સેવા મંડળ તરફથી પાલખીનું આયોજન થયું છે. તારીખ અગિયાર તારીખે અને બાર તારીખે. અગિયાર તારીખે ભજન છે અને ભંડારો અને બાર તારીખે બેન્ચો સાથે પાલખી નીકળશે.
તો બધાને આમંત્રણ.
ભાવ ભર્યું આમંત્રણ, ભાવ ભર્યું.
બોલે એમની ભજનમાં હું
હાલા કપડા પહેરી દીધા તૈયાર.
કઈ શોલ્ડર બતાવ નહીં, ડાઉન શોલ્ડર.
ડાઉન શોલ્ડર
આ કેટલા લીધી?
બસો રૂપિયા આરટીઓ.
તું નહીં નાચવાનો ક્યારે?
અગિયાર તારીખે રાતે, અગિયાર તારીખે રાતે પાંચમા મહિનામાં.
એટલે બહુ વાર છે હજુ. હમણાં અહીંયા અહીંયા
અગિયાર બહુ ગાંડો થવાનો. અલા નાચવા નહીં.
ભજન સાંભળીને કેમ કલાકાર આવી જ એટલે કલાકારના ગીત સાંભળીને તને ઊંઘ આવે છે. સમય સમય પાંત્રીસ આપ્યા. હે સમય પાંત્રીસ આપ્યા.
પિસ્તાલીસો.
કે પિસ્તાલીસ આપ્યા.
ચાર ચાર
કલાકાર
સાગરભાઈ, સાગરભાઈ લોટ આયે.
લીંબાયતના સાગરભાઈ. આ મારી નાની યુટ્યુબ ફ્રેન્ડ છે. હું નામ? ગુંજન. ગુંજન, મારા વિડીયો જોઈ છે. કેવો લાગે વિડીયો?
तमन्नाओं की महफिल में हर कोई आता है। तमन्ना સાંભળી લો પહેલે. तमन तमन्नाओं की महफिल में हर कोई आता है, पाता वही है जो तकदीर लाता है।
તું વચ્ચે નહીં બોલ, તું વચ્ચે નહીં બોલ.
કઈ નહીં, ભાઈ મને મારામાં મોકલી ના ભાઈ, અમારા પેટીસ કચોરી, ગોટા ને ફાફડા ચટણીમાં બોરી, ચટણી તો હોંશે હોંશે ખાયા સુરતી લાલો.
હા, હા,
મશીનના ઠંડા પાણી પીધો અને વિમલ ને માણેકચંદ ગુટકા ખાતો ને પિચકારી પિચકારી મારતો જાય આ સુરતી લાલો. રૂવારા ટેકરે મોરી તે રાતે, ખાટરા ગલીમાં મોરી તે રાતે, પાઉંભાજી ખાય તો ઘરવાળી સાથે. ઘરવાળી મલકાતી જાય કે આજે લાવ્યો અમને.
હોશે હોશે ખાય.
લાલા રે.
નીચે કર, પેલામાં આવે છે. વિમલ દૂર દૂર એટલે અત્યારે જ બધા આવવાના થયા. મશીનના ઠંડા પાણી એ પીતો, વિમલને માણેકચંદ ગુટકા એ ખાતો, પિચકારી પિચકારી મારતો જાય. આ સુરતી. હાથ નીચે કરની, આમના હાથ કરજો તો એ પેલા બાજુ લઈ લે. પછી મુવારા તે કરે મોડી તે રાતે, પાવભાજી ખાય તો ઘરવાળી સાથે, ઘરવાળી મલકાતી જાય. આ સુરતી ચંડી પડવાએ ચોપાટી જઈને પિસ્તા બદામની ધારીઓ ખાય, તહેવાર ઉજવતો જાય. આ
સુરતી લાલા રે.
હવે છેલ્લે છેલ્લે સાંભળવા જેવું છે. એક એક વાતમાં સુરતી છે પૂરો, એક એક વાતમાં સુરતી છે પૂરો, સુરતી લાલ ઓટો લડવામાં સુરો. એ ઊભી રે, વાતે વાતે ગાર દેતો જાય.
સુરતી લાલા રે.
સો ફાઇનલી ગાઈસ, આપણે આ વિડીયોને કરીએ એન્ડ. પાછું ફરીથી તમને જય શ્રી રામ. આજે ખૂબ મજા આવી ગઈ રામનવમીમાં, તમે પણ જોયું, ફૂલ એન્જોય થઈ ગયો છે. તો કઈ વિડીયો ફૂલ જોવાનો છે તમારે ને વિડીયોની અંદર કમેન્ટમાં જય શ્રી રામ પણ લખવાનું જ છે. જો તમે કટ્ટર હિન્દુ હશો તો તમે કમેન્ટમાં જય શ્રી રામ લખશો જ. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. Good night, tata, bye bye, see you, જય શ્રી રામ.